દેશમાં દશકો સુધી રાસાયણિક ખાતરનો ઉપયોગી ખેતી થતી હતી, જેના પરિણામે સ્વાસ્થ્યપ્રદ જીવનશૈલીના સ્થાને માનવ જીવનમાં અનેક પ્રકારના રોગનું આક્રમક વધ્યું. રાસાયણિક ખેતીથી જમીન અને માનવ સ્વાસ્થ્ય પર પડતી વિપરીત અસરોને નિવારવા માટે પ્રાકૃતિક કૃષિ એકમાત્ર વિકલ્પ છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીએ surat જિલ્લાના બારડોલી ખાતે ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ બાબેન દ્વારા યોજાયેલ પ્રાકૃતિક કૃષિ પરિસંવાદમાં જણાવ્યું હતું. બારડોલીના કેદારેશ્વર મહાદેવ મંદિર બારડોલી ખાતે આયોજિત પરિસંવાદમાં પ્રાકૃતિક ખેતી કરતા જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત સાથે રાજ્યપાલ શ્રીએ સંવાદ કર્યો અને પ્રતિભાવો જાણ્યા છે. પરંપરાગત ખેતી કરતા ખેડૂતોને રાસાયણિક ખેતીના સ્થાને પ્રાકૃતિક ખેતી અપનાવવાની પ્રેરણા આપી હતી. જિલ્લાના પ્રાકૃતિક ખેતી કરતા પ્રગતિશીલ ખેડૂતોને રાજ્યપાલના હસ્તે સન્માનિત કરાયા છે. રાજ્યપાલ શ્રીએ જણાવ્યું છે, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ દેશના ખેડૂત અને ખેતીને સમૃદ્ધ કરવા પ્રાકૃતિક કૃષિનું મિશન આરંભ્યું છે. તેમણે દેશના એક કરોડ ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ સાથે જોડવા નવેમ્બર માસમાં રાષ્ટ્રીય પ્રાકૃતિક કૃષિ મિશન શરૂ કર્યું. આ મિશન માટે રૂપિયા બે હજાર ચારસો એક્યાસી કરોડની ફાળવણી કરી છે. રોલ મોડલ તરીકે નિર્દેશિત કરવામાં આવ્યા છે. દેશમાં પ્રાકૃતિક કૃષિના વ્યાપને વધારવા તેમના સંકલ્પની સિદ્ધિ માટે રાજ્ય સરકારે પ્રાકૃતિક કૃષિનું જન અભિયાન ઉપાડ્યું છે. પ્રાકૃતિક કૃષિ એ જૈવિક કૃષિથી અલગ પ્રકારની ખેતી છે. બંને ખેતી પદ્ધતિ વચ્ચેનો ભેદ સમજાવતા તેમણે કહ્યું છે, પ્રાકૃતિક કૃષિ એ ગાય આધારિત કૃષિ છે, જેમાં ભારતીય ઓલાદની દેશી ગાયના ગૌમૂત્ર, ગોબર થકી જીવામૃત, ધન જીવામૃત તૈયાર કરી તેનો ઉપયોગ કરી જીરો ખર્ચે ઉત્પાદન મેળવવામાં આવે છે. પ્રાકૃતિક ખેતી દેશના પ્રત્યેક ખેડૂત સુધી પહોંચાડવી ખૂબ જ આવશ્યક હોવાનો મત વ્યક્ત કરતા રાજ્યપાલે કહ્યું છે, ખેતીમાં ઓછા ખર્ચે અનેક ફાયદાઓ મળે છે. પર્યાવરણ અને સૂક્ષ્મ જીવાણુની રક્ષા થાય છે, હવા શુદ્ધ રહે છે, જમીનની ફળદ્રુપતા, ઓર્ગેનિક કાર્બન વધે છે. પ્રકૃતિમાં હસ્તક્ષેપ કરવાના પરિણામો હંમેશા જોખમી હોય છે. ખેતીમાં ઉત્પાદન વધારવા માટે યુરિયા, ડીએપી અને જંતુનાશકનો અંધાધૂંધ ઉપયોગ કરવામાં આવે છે. તેના દુષ્પરિણામો cancer, heart attack, B P, diabetes જેવી બીમારીઓના રૂપમાં સામે આવી રહ્યા છે. પીવાના પાણીના પણ પ્રદૂષણ વધી રહ્યું છે. આમાંથી બચવાનો એકમાત્ર ઉપાય છે ખેડૂતો પ્રાકૃતિક પદ્ધતિથી ખેતી કરે. રાજ્યપાલે પાણીની બચત, પર્યાવરણની રક્ષા, જમીન અને દેશના ગાયની રક્ષા, રોગમુક્ત સ્વસ્થ જીવન, ખેતી, ખેડૂતોના સર્વાંગી કલ્યાણ માટે પ્રાકૃતિક કૃષિ અપનાવવા રાજ્યના ખેડૂતોમાં જાગૃતિ આવે તેવા પ્રયાસો પર ભાર મૂક્યો છે. બારડોલી સુગરના ઉપપ્રમુખ ભાવેશભાઈ એન પટેલ રાજ્યપાલે સરદાર નગરી બારડોલીની ઐતિહાસિક ધરતી પર આવકાર્યું છે. રાજ્યના ખેડૂતો પ્રાકૃતિક કૃષિ તરફ વળે તે દિશામાં રાજ્યપાલ શ્રી અને મુખ્યમંત્રીના સીધા માર્ગદર્શન હેઠળ ઝુંબેશના રૂપમાં કામગીરી કરવામાં આવી રહી છે. આ પ્રસંગે સાંસદ પ્રભુભાઈ વસાવા, ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, જિલ્લા સહકારી સંઘના પ્રમુખ ભીખાભાઈ પટેલ, જિલ્લા વિકાસ અધિકારી Shivani Goyal, National Federation of Sugar Factory દિલ્હીના ઉપપ્રમુખ Ketanbhai Patel, Surat district cooperative bank પ્રમુખ બળવંતભાઈ પટેલ, સુમુલ ડેરીના ચેરમેન માનસીભાઈ કે પટેલ, બારડોલી સુગરના પ્રમુખ રમણલાલ પટેલ, મેનેજિંગ ડિરેક્ટર હેમપ્રકાશસિંહ, નાયબ ખેતી નિયામક તાલીમ આત્મા project director Shri N G Gamit.
જિલ્લા ખેતીવાડી અધિકારી શ્રી સતીશ ગામિત તેમજ સુગરના બોર્ડ ઓફ ડિરેક્ટર અને સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
आज खेडूत सहकारी खांड मंडली के सौजन्य से और बारडोली किसान शुगर मिल के डायरेक्टर्स के सहयोग से कृषि संवाद, प्राकृतिक कृषि संवाद का कार्यक्रम किसानों के बीच में किया गया, जिसमें हजारों किसानों ने भाग लिया और भारत के यशस्वी प्रधानमंत्री श्रीमान नरेंद्र modi जी ने जो राष्ट्रीय प्राकृतिक कृषि मिशन बना करके देश के समस्त किसानों की प्रगति, उन्नति, खुशहाली का अभियान चलाया है, उसमें आज किसानों से आग्रह किया गया कि वो रासायनिक खेती को छोड़कर प्राकृतिक खेती की ओर बढ़ें, क्योंकि इस खेती से पर्यावरण भी बचेगा, धरती माँ का स्वास्थ्य भी बचेगा और कि लोगों का स्वास्थ्य भी बचेगा, गौ माता भी बचेगी, किसान की आय भी बढ़ेगी। प्राकृतिक खेती में किसी प्रकार का खर्चा नहीं होने से ये किसानों के लिए लाभकारी बनेगी। तो व्यापक रूप से आज ये चिंतन किया गया और मुझे प्रसन्नता है कि प्रदेश सरकार के सहयोग से आज लाखों किसान gujarat में प्राकृतिक खेती करना शुरू कर चुके हैं और ये मिशन आने वाले वर्ष में और तेजी से मिल करके सभी खेडूतों के साथ हम आगे बढ़ाएंगे। इसमें कृषि विभाग, आत्मा विभाग, माननीय मुख्यमंत्री सब एक मिशन के साथ इस कार्य को आगे बढ़ा रहे हैं। धन्यवाद।
સુરેશ રાઠોડનો report, S nine news, Bardoli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.